નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે આ વિડીયો વાત કરવાની છે Gujarat police ભરતી વિશે, જેની અંદર આજે ગ્રાઉન્ડનો બીજો દિવસ છે, જેની અંદર કયા કયા ગ્રાઉન્ડ ઉપર કેટલા ઉમેદવારો ગ્રાઉન્ડ પાસ કર્યા, કયા રાઉન્ડમાં કેટલા ઉમેદવારો પાસ થયા, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. જો તમે ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. તો આપણે વિડીયોને આગળ જોઈએ, જેની અંદર માહિતી મળ્યા અનુસાર મહિલા ગ્રાઉન્ડ ગાંધીનગર, જેની અંદર સવારે 4:30 એન્ટ્રી આપવામાં આવી હતી અને પ્રથમ રાઉન્ડ 5:25 મિનિટની આસપાસ શરૂ થઈ ગયો હતો. ટાઈમ મુજબ અલગ અલગ બેસાડવામાં આવે છે અને 6 વાગ્યાવાળા પૂરતા ઉમેદવારો ના મળે તો 7 અથવા 8 વાળા ઉમેદવારોને લેવામાં આવે છે. અને પહેલા રાઉન્ડની અંદર આપણે જોઈએ તો 200માંથી 124 ઉમેદવારો પાસ થયા હતા અને 4 ઉમેદવારોને હાઇટમાં ફેલ કર્યા હતા. આમ 120 મહિલા ઉમેદવારો આજે ગ્રાઉન્ડની અંદર પાસ થયા હતા. અને આપણે બનાસકાંઠાની વાત કરીએ, એટલે કે વાવ થરાદમાં બૂમ પડાવી, એટલે કે પહેલાં જ રાઉન્ડની અંદર 200માંથી 134 ઉમેદવારો પાસ થયા હતા અને બીજા રાઉન્ડની અંદર 123 ઉમેદવારો પાસ થયા હતા. જેની અંદર ત્યાં ઉમેદવારોને 4 વાગે એન્ટ્રી આપવામાં આવી હતી અને 5:15 મિનિટે દોડાવી અને એના પછી બીજો રાઉન્ડ અને એમ ત્રીજો રાઉન્ડ જે 6:40 અને ચોથો રાઉન્ડ જે 7:20 મિનિટે દોડાવવામાં આવ્યા હતા. અને આપણે બીજા ગ્રાઉન્ડની વાત કરીએ તો અમદાવાદની અંદર પ્રથમ રાઉન્ડની અંદર 200માંથી 134 ઉમેદવારો પાસ થયા હતા. બીજા રાઉન્ડની અંદર 123. હિંમતનગરની અંદર પ્રથમ રાઉન્ડમાં 73 વિદ્યાર્થીઓ જ પાસ થયા હતા અને બીજા રાઉન્ડમાં 115માંથી 17 ઉમેદવારો જ પાસ થયા હતા. એવી રીતે ત્રીજા રાઉન્ડમાં 116માંથી 19 ઉમેદવારો પાસ થયા હતા. આમ હિંમતનગરમાં સૌથી ઓછા ઉમેદવારો ગ્રાઉન્ડ પાસ કર્યું હતું. અને ગોધરાની અંદર પ્રથમ રાઉન્ડમાં 105 ઉમેદવારો પાસ થયા હતા. ગોંડલમાં પ્રથમ રાઉન્ડમાં 117, બીજા રાઉન્ડમાં 99 અને ત્રીજા રાઉન્ડની અંદર 89 ઉમેદવારોએ ગ્રાઉન્ડ કમ્પ્લીટ કર્યું હતું. આમ આપણે જોઈએ તો ગ્રાઉન્ડ 25% ઉમેદવારો જ કરી શકે છે, એટલે કે જે ઉમેદવારોને હજી ગ્રાઉન્ડ થતું નથી અને જેને હજી ગ્રાઉન્ડની તારીખ આવવામાં સમય છે તેઓ તૈયારી શરૂ કરી દેજો, એટલે કે જોરશોરથી તૈયારી કરજો, જેથી કરીને તમારું ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જાય. અને પીએસઆઈ અને પોલીસ દોડ માટે તૈયારીનો સમય ઓછો મળ્યો, તેથી દોડોમાં વિદ્યાર્થીઓ પાસ થવાનો રેશિયો થોડો ઓછો છે, પણ મહેનત કરવાવાળા અને મન મક્કમ હોય તો બધા વિદ્યાર્થીઓ પાસ થઈ જાય છે. આમ જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો આપણે વિડીયોને.